માણાવદા તાલુકાના બાટવાખારા ડેમમાંથી રવિ સિંચાઈ માટે ધારાસભ્યની રજૂઆતથી પાણી છોડવામાં આવ્યું માણાવદે તાલુકાના બાટવાખારા ડેમમાંથી રવી સિંચાઈ માટે ધારાસભ્ય કાંદલ જાડેજાની રજૂઆતથી પાણી છોડવામાં આવ્યું છે સરકારી નિયમો અનુસારનું રકમ પણ ધારાસભ્ય કાંદલભાઈ જાડેજાએ ભરપાઈ કરી આપેલ જેના પગલે આજરોજ રોજ બાટવાખારા ડેમમાંથી બે દરવાજા જીરો પોઈન્ટ ત્રીસ મીટર ખોલીને વીસ એમસીએફ ટી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હતી ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવાના કારણે માણાવદર તાલુકાના કોડવાવ એકલેરા ભલગામ સમેગા તેમજ કુતિયાણા તાલુકાના મૈયારી જેવા વધુ ગામોમાં ખેડૂતોએ અંદાજે જમીનમાં વાવણી કરેલ ચણા સહિતના રવિ ફાયદો થશે ત્યારે ગામના સરપંચો અને ખેડૂતોએ સિંચાઈ માટે છોડાયેલા નવા નીરને ડેમ સાઇટ પર વધાવ્યા હતા આ તકે જણાવેલ કે ખેડૂતોના હિતમાં સાચા લોકપ્રતિનિધિ તરીકેની ફરજ કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ નિભાવી છે હું પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના દર્શન ગામના રહેવાસી છું અને કુતિયાણા તાલુકા ખાતે પ્રેક્ટિસ એડવોકેટ તરીકે કરું છું અત્યારે કાંધલભાઈ ધાડેજા આપણા કુતિયાણા રણાવ વિસ્તારના જે ધારાસભ્ય છે સારામાં સારા ધારાસભ્ય અને ખેડૂતોને પાણી છોડાવવા માટે સખત મહેનત કરી અને ઘરના પૈસા ભરે છે ઉપરાંત આ વર્ષે પણ કેનાલની જે તૂટી ગયું હોય પાર એના માટે ડમ્ફરો જાતે એને પાણા નાખી પથ્થરની પથ્થરને પોતે સો ખર્ચે બંધાવેલ છે અને આવા ધારાસભ્ય છેલ્લા બાર વર્ષથી ખેડૂતોને એટલે કે છે થાપલા રેવદરા દર્શન તરખાઈ કાસાબળ મૈયારી સુધી ટોટલ ખેડૂતોને પાણીનો સણાના પાકમાં લાભ થાય છે અને છોડાવવા માટે પોતે જાત મહેનત કરે છે અને બીજું ક્યાં કાંઈ મંજૂરી મંજૂરીથી બધતો નથી પણ પોતે ખેડૂતોને માટે બહુ મહેનત કરી અને સખત રાત ને દિવસ મહેનત પાણી છોડાવવા માટે કરે છે મારું નામ રાજુભાઈ અર્જુનભાઈ વડોદરા હું રેવદરાનો રહેવાસી છું બાટલા ખારા ડેમનું પાણી અમને કાંધલભાઈ દોર બાર વર્ષ બાર વર્ષ રૂપિયાનું પાણી વારંવાર વર વર્ષ છોડાવી આપે છે આ પાડો હજી નદીના પાડા છે બધા કાંધલભાઈને શોખ ખર્ચે સંધાવેલા છે આવા બહાર સભ્ય અમને બાર વર્ષથી અત્યારે પાણી છોડાવી દે છે આવા સાલીસોરમાં અમને ધારાસભ્ય કાંધલભાઈ જેવા હજી કોઈ મળ્યા નથી આવા કોઈ આવશે નહીં હું ડી એન સોલંકી આસિસ્ટન્ટ એન્જિનિયર એન્ડ સેક્શન ઓફિસર બાટવાખા ડેમ આજરોજ બાટવાખાડા ડેમ ઉપર નદીમાં પાણી છોડીને સિંચાઈ માટેની માગણીઓ આવતા સરકાર શ્રીમાંથી પાણી છોડવાની સિંચાઈ માટે નદીમાં મંજૂરી મળતા માનનીય ધારાસભ્ય શ્રી કુતિયાણા કાંધલભાઈ જાડેજા દ્વારા માણાવદર તથા કુતિયાળા તાલુકાના ગામડાઓ અને ખેડૂતો વતી વીસ સેફ્ટીની મંજૂરી મળતા સરકાર શ્રીના નિયમો અનુસાર રૂપિયા છેતાલીસ હજાર ચારસો ભરી આપવામાં આવેલ છે અને લગત વિભાગ તથા નીચવાસના ગામડાઓને જાણ કરી અને પાણી છોડવામાં આવશે અને તેનાથી માણાવદર તાલુકાના ફલગામ એકલેરા થાપલા સમેગા કોડવો કુતિયાણા તાલુકાના ધરસણ વડોદરા તરકાઈ ગઢવાણા વગેરે જેવા ગામોને સિંચાઈનો લાભ મળશે અને આશરે દોઢસોથી બસો હેક્ટરને સિંચાઈના ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે બરાબર અને હજી વધારાની માંગણી કરેલ છે ખેડૂતો દ્વારા જેની દરખાસ્ત હાજર કરેલ છે સરકારશ્રીમાં હજુ વધારે મંજૂરી આવતા આગળની કાર્યવાહી કરી પૈસા ભરી અને નિયમો અનુસાર પાણી છોડવામાં આવશે